તાલુકાના ગારુડી ગામે છેલ્લા પાંચ દિવસથી વીજતંત્રની લાલિયાવાડી સામે આવી છે ઝનસુરાના રહીઓલ ફ્રીડર માંગ સજાયેલી ટેકનિકલ ખામીના કારણે ઉનાળાની કાળઝાળ ગરમીમાંગ લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે સંબંધિત વીજ વિભાગમાંગ ગ્રામજનોએ જાણ કરી હોવા છતાં સંતોષકારક જવાબ ના મળતા ગ્રામજનોએ વીજ પુરવઠો કાર્યરત નહીં થાય તો ગાંધી છિંધ્યા માર્ગે ધરણા અને ચૂંટણી બહિષ્કારની ગારુડીના ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી હતી ગારુડી ગામે આસ્થાના પ્રતિક એવા ગોગા મહારાજના મંદિરે રવિવારના રોજ હજારો ભક્તો દર્શન કરવા આવતા હોય છે ત્યારે સત્વરે બીજ પુરવઠો કાર્યરત કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી દેસાઈ વિપુલભાઈ ભલાભાઈ હું ગારૂડીનો વતની છું અહીંયા અમારા છેલ્લા પાંચથી છ દિવસથી અમારા લાઈટનો પ્રોબ્લેમ છે અમે સાહેબજીનું અપીલ કરી પણ કોઈ અમારા સામે કોઈ સંતોષકારક જવાબ આપતા નથી પિસ્તાલીસથી બેતાલીસ ડિગ્રીમાં અમારા નાના નાના છોકરાઓ લઈને અમે મચ્છરની અંદર બહાર ઊંધી રહેવાનું નાના છોકરાઓને તકલીફ અમારા મંદિરે અહીંયા પ્રોગ્રામ છે તો એનું પણ કોઈ નિરાકરણ આવતું નથી એના માટે અમે ઘણીવાર રજૂઆત કરી પણ કોઈ અમારો સંતોષકારક જવાબ મળતો નથી એના માટે અમે સાહેબશ્રીને બહુ અપીલ કરી છે અને જો આનો કોઈ જલ્દી નિવેડો નહીં આવે તો અમે ગાંધીજી જ્યાં માર્ગે કોઈ પણ ધરણા કરીશું અને આજ સાંજ સુનું નિરાકરણ નહીં આવે તો મેં ચૂંટણીનો સીધો બહિષ્કાર કરીશું